અમે વડોદરા શહેરના આ તેતાલીસમાં કે ચોવીસમાં જગન્નાથજીની યાત્રા છે અને દર વર્ષે તાજિયા કમિટી તરફથી સ્વામીજીનો, જગન્નાથજીનો અમે ફૂલોથી સ્વાગત કરીએ છીએ અને જ્યાં સુધી દમ છે ત્યાં સુધી કરતા રહીશું. અને જગન્નાથજીથી પ્રાર્થના છે કે વડોદરા શહેરમાં કોમી એખલાસ રહે, ભાઈચારો રહે અને વડોદરા શહેરને વિકાસના પર વિકાસ કરા પાવે એવી અમારી એમનાથી પ્રાર્થના છે.
આજથી મુસ્લિમ સમાજનો પણ તહેવાર શરૂ થયો છે મોહરમનો.
જે જે આજથી મુસ્લિમ સમાજનો નવો વર્ષ ચાલુ થયો છે અને બધા જ મુસ્લિમ ભાઈઓને હું સાલ મુબારક કહું છું અને દરેક ભાઈઓ આજથી મોહરમના તહેવાર મનાવવાનું સ્ટાર્ટ કરશે અને બધાને શુભેચ્છા પાઠવું.
જગન્નાથજીની યાત્રા પણ છે, મોહરમ પણ છે, એટલે ગંગા જમના છે જે
આપણા આપણો વડોદરા શહેર દરેક ધર્મથી રંગાયેલો છે અને વડોદરા શહેરમાં દરેક ધર્મના જુલુસો નીકળે છે અને દરેક ધર્મને આપણા ધર્મ છે એમ વડોદરાવાસીઓ માનીને મનાવે તો રાજકારણ. અને તાજિયા કમિટી જે જ્યારે દરેક વખતે કોઈના બી ધર્મ હોય કે કોઈ બી ધર્મનો જુલુસ હોય એને માન સન્માન આપે જ છે અને આપતા રહે.
જી, આપ લોગ કોણ છો? આ સ્વાગતમાં ઊભા છો?
અહીંયા લહેરીપુરા સિંધી વેપારી પરિવાર, જેમાં પદ્માવતી શોપિંગ સેન્ટર, મુનશી ખાંચા, મંગલ બજાર, સમગ્ર વેપારી મંડળ તરફથી ભગવાન ર- ર- ની રથયાત્રાનું સ્વાગત કરવા માટે આવ્યા.
અખાત્રી બીજનો પર્વ દિવસ અને સાતમા મુસ્લિમોના નવ વર્ષ છે. આ શુભ પ્રસંગે આજે જગન્નાથ ઇસ્કોન મંદિરથી જગન્નાથજીની જે યાત્રા નીકળી રહી છે, મચ્છીપીઠના નાકે અમે મુસ્લિમો જ્યારથી વડોદરામાં સ્ટાર્ટ થઈ જ પરંપરા ત્યારથી અમે સ્વાગત કરતા આવ્યા છે. આ એક જમના ગંગા જમનાની તહેજીબ છે, કોમી એકતાનું વાતાવરણ છે, વર્ષોથી અમે સ્વાગત કરતા આવ્યા છે અને તમામ જગન્નાથ યાત્રીઓને હું શુભકામનાઓ આપું છું અને મોહરમના પહેલા દિવસે મુસ્લિમો પણ નવા વર્ષે શુભકામના આપું છું. અને આ યાત્રા આવી રહી છે. ઇસ્કોન મંદિરના મહારાજો, તમામ મારા હિન્દુ ભાઈઓ, તમામને આ યાત્રામાં જે જોડાયેલા તમામને શુભકામનાઓ. અને અમે અહીંયા ધૂમધામથી વર્ષોની પરંપરા મુજબ અમારા ફિરોઝ ખાન પઠાણ, અયુબ ખાન પઠાણ, આરીફભાઈ વગેરે, સાબિરભાઈ મરહુમ વર્ષોથી સ્વાગત કરતા આવ્યા છે અને આજે પણ અમે સ્વાગત કરીશું અને કોમી એકતાની એક પરંપરા જાળવી રાખીશું.
પોલીસ પ્રશાસન તરફથી તમને સાથ સહકાર કેવો મળી રહ્યો છે?
પોલીસ પ્રશાસન પ્રત્યે અમને બહુ સારો સાથ સહકાર છે. પોલીસનું હંમેશા પ્રશાસનનું કામગીરીને હું બિરદાવું છું. મચ્છીપીઠના નાકે, નવાપાડા, આ આ યાત્રાની પણ દરેક યાત્રાઓમાં પ્રશાસન અમને પૂરેપૂરો સાથ સહકાર આપે છે.
આપનો પરિચય?
હું એક્સ મ્યુનિસિપલ કાઉન્સિલર ફરીદભાઈ કટપીસવાલા.
રથયાત્રા શરૂ થઈ ચૂકી છે અને હાલમાં એ મચ્છીપીઠ અને રાવપુરા વિસ્તારમાંથી પસાર થઈ રહી છે.
આ રથયાત્રામાં ખૂબ બહોળી સંખ્યામાં લોકો ભાગ લઈ રહ્યા છે, ખૂબ ઉત્સાહથી ભાગ લઈ રહ્યા છે. રથયાત્રાની સુરક્ષા માટે અને ખૂબ શાંતિપૂર્ણ રીતે રથયાત્રા પસાર થાય એની માટે વડોદરાની સમગ્ર પોલીસ આજે બંદોબસ્તમાં લાગેલી છે. એમાં ધાબા point, deep point, static point અને મૂવિંગ બંદોબસ્ત રાખવામાં આવેલો છે. આ બંદોબસ્તમાં local police, crime branch, S O G, બહારથી આવેલી પોલીસ અને હોમગાર્ડ અને એસઆરપી પણ છે. આ યાત્રા શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થાય એની માટે વડોદરા શહેર પોલીસ સજ્જ છે.
મેડમ, આજે મુસ્લિમ સમાજ તરફથી કેવો પ્રતિસાદ મળ્યો છે?
મુસ્લિમ સમાજ દ્વારા અલગ અલગ જગ્યા પર યાત્રાનું સ્વાગત કરવામાં આવનાર છે અને એ લોકો પણ આ યાત્રામાં ઉત્સાહપૂર્વક ભાગ લે છે.